ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ-૬ adhyay 13, ઇન્દ્ર પર બ્રહ્મ હત્યાનું આક્રમણ. શ્રી સુખદેવજી કહે છે, હે મહાદાની પરીક્ષિત, વૃત્રાસુરના હણાયાથી ઇન્દ્ર ઉપરાંત ત્રણેય લોક અને બધા લોકપાલો તરત જ અત્યંત પ્રસન્ન થઈ ગયા. તેમના ભય અને સંતાપ વગેરેનું નિવારણ થઈ ગયું. યુદ્ધ સમાપ્ત થઈ જવાથી દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, ભૂતો, દૈત્યો, દેવોના અનુચર, ગંધર્વો વગેરે પોતપોતાના લોકમાં પાછા ગયા. એ પછી બ્રહ્મા, શંકર અને ઇન્દ્ર પણ સીધાવી ગયા. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, હું દેવરાજ ઇન્દ્રની અપ્રસન્નતાનું કારણ સાંભળવા ઈચ્છું છું. વૃત્રાસુરના વધથી જ્યારે બધા દેવો સુખી થયા ત્યારે ઇન્દ્રને શા માટે દુઃખ થયું? શ્રી સુખદેવજીએ કહ્યું, વૃત્રાસુરના પરાક્રમથી જ્યારે બધા દેવો અને ઋષિઓ, મહર્ષિઓ અત્યંત ભયગ્રસ્ત થઈ ગયા હતા ત્યારે તેનો વધ કરવા માટે તે બધાએ ઇન્દ્રને પ્રાર્થના કરી હતી, પરંતુ તેઓ બ્રહ્મ હત્યા થવાના ભયને લીધે તેનો વધ કરવા ઈચ્છતા ન હતા. ઇન્દ્રે તે બધાને કહ્યું, હે દેવો, હે ઋષિઓ, વિશ્વરૂપનો વધ કરવાથી મને જે બ્રહ્મ હત્યા લાગી હતી તેનો તો સ્ત્રી, પૃથ્વી, જળ અને વૃક્ષોએ કૃપા કરીને વહેંચી લીધી હતી, પરંતુ હવે જો હું વૃતનો વધ કરું તો તેની હત્યાથી મારો છુટકારો કેમ થાય? શ્રી સુખદેવજી કહે છે, દેવરાજ ઇન્દ્રનું આવું કહેવું સાંભળીને ઋષિઓએ તેમને કહ્યું, હે દેવરાજ, તમારું કલ્યાણ થાઓ. તમે સહેજ પણ ભય ન રાખો, કારણ કે અમે અશ્વમેઘ યજ્ઞ કરાવીને તમને બધા પાપોમાંથી છુટકારો અપાવીશું. અશ્વમેઘ યજ્ઞ વડે સૌના અંતર્યામી સર્વશક્તિમાન પરમાત્મા શ્રી નારાયણની આરાધના કરીને તમે સમસ્ત જગતનો વધ કરવાના પાપમાંથી પણ મુક્ત થઈ શકો છો. તો પછી વૃત્રાસુરના વધની તો વાત જ ક્યાં રહી? હે દેવરાજ, ભગવાનના નામના કીર્તન માત્રથી જ બ્રાહ્મણ, પિતા, માતા, ગાય, આચાર્ય વગેરેની હત્યા કરનારા મહાપાપીઓ, કૂતરાનું માંસ ખાનારા ચાંડાળો અને કસાઈઓ પણ શુદ્ધ એટલે કે પાપરહિત થઈ જાય છે. અમે અશ્વમેઘ મહાયજ્ઞનું અનુષ્ઠાન કરીશું. તેના વડે શ્રદ્ધાપૂર્વક ભગવાનની આરાધના કરીને તમે બ્રહ્મા સુદ્ધા ચરાચર જગતની હત્યાના પાપમાંથી પણ લેપાશો નહીં. તો પછી આ દુષ્ટને દંડ આપવાના પાપમાંથી છૂટવાની તો વાત જ શી છે? શ્રી સુખદેવજી કહે છે, આ પ્રમાણે બ્રાહ્મણોથી ઠીક ઠીક પ્રેરિત થયેલા દેવરાજ ઇન્દ્રે વૃત્રાસુરનો વધ કર્યો હતો અને એના માર્યા જવાથી ઇન્દ્રને બ્રહ્મ હત્યા લાગી. એને કારણે ઇન્દ્રે મહાન ક્લેશ, ભારે બળતરા સહન કરવા પડ્યા. તેમને એક ક્ષણ માટે પણ ચેન પડતું ન હતું. એ સાચું જ છે કે જ્યારે કોઈ સંકોચશીલ સજ્જનને કલંક લાગી જાય છે ત્યારે તેના ધૈર્ય વગેરે ગુણો પણ તેને સુખ આપી શકતા નથી. દેવરાજ ઇન્દ્રે જોયું કે બ્રહ્મહત્યા સાક્ષાત ચાંડાલીની જેમ તેમની પાછળ પાછળ દોડતી આવી રહી છે. વૃદ્ધત્વને કારણે તેના બધા અંગો કંપી રહ્યા છે અને ક્ષય રોગ તેને પીડી રહ્યો છે. તેના બધા વસ્ત્રો લોહીથી લથપથ થઈ રહ્યા છે.
પોતાના સફેદ સફેદ પડિયા આવેલા વાળ વિખેરેલી તે ઊભો રહે, ઊભો રહે એમ ચીસો પાડતી આવી રહી છે. તેના શ્વાસની સાથે માછલીના જેવી દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને કારણે માર્ગ પણ દૂષિત થઈ રહ્યો છે. હે રાજન, દેવરાજ ઇન્દ્ર તેના ભયથી દિશાઓ અને આકાશમાં નાસતા ફરતા રહ્યા. અંતે ક્યાંય પણ શરણ નહીં મળવાને કારણે તેઓ પૂર્વ અને ઉત્તરની દિશામાં ઈશાન ખૂણામાં આવેલા માનસરોવરમાં શીઘ્રતાપૂર્વક પ્રવેશ્યા. દેવરાજ ઇન્દ્ર માનસરોવરના કમળનાળના તંતુઓમાં સંતાઈને 1000 વર્ષ સુધી નિવાસ કરતા રહ્યા અને વિચારતા રહ્યા કે બ્રહ્મ હત્યામાંથી પોતાનો છુટકારો કેમ થાય. આટલા સમય સુધી તેમને ભોજન કરવા કોઈ પણ પ્રકારની વસ્તુ મળી નહીં, કારણ કે તેઓ અગ્નિદેવના મુખેથી ભોજન કરે છે અને અગ્નિદેવ જળની અંદર કમળ તંતુઓમાં જઈ શકતા ન હતા. દેવરાજ ઇન્દ્ર જ્યાં સુધી કમળ તંતુઓમાં રહ્યા ત્યાં સુધી રાજા નહુષ પોતાની વિદ્યા, તપ અને યોગ શક્તિના પ્રભાવથી સ્વર્ગનું શાસન કરતા રહ્યા. પરંતુ તેમણે સંપત્તિ અને ઐશ્વર્યના મદથી અંધ થઈને જ્યારે ઇન્દ્રના પત્ની શચીની સાથે અનાચાર કરવા ઈચ્છ્યું ત્યારે શચીએ તેમના વડે ઋષિઓનો અપરાધ કરાવીને તેમને શાપ અપાવ્યો, જેનાથી તેઓ શાપ બની ગયા. ત્યારબાદ સત્યના પરમ પોષક શ્રી ભગવાનનું ધ્યાન ધરવાથી જ્યારે ઇન્દ્રના પાપ નષ્ટપ્રાય થઈ ગયા ત્યારે બ્રાહ્મણોના બોલાવ્યાથી તેઓ ફરીથી સ્વર્ગલોકમાં આવ્યા. કમળવનમાં વિહાર કરનારા વિષ્ણુના પત્ની લક્ષ્મીજી ઇન્દ્રનું રક્ષણ કરી રહ્યા હતા અને પૂર્વોત્તર દિશાના અધિપતિ ભગવાન રુદ્રે પાપને પહેલાંથી જ નિસ્તેજ કરી દીધું હતું, જેથી તે ઇન્દ્ર પર આક્રમણ કરી શક્યું નહીં. હે પરીક્ષિત, ઇન્દ્રના સ્વર્ગમાં આવી ગયા પછી બ્રહ્મર્ષિઓએ ત્યાં આવીને ભગવાનની આરાધના કરવા માટે ઇન્દ્રને અશ્વમેઘ યજ્ઞની દીક્ષા આપી અને તેમની પાસે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો. વેદવાદી ઋષિઓએ જ્યારે તેમની પાસે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો તથા દેવરાજ ઇન્દ્રે તે યજ્ઞ વડે સર્વદેવ સ્વરૂપ ભગવાન શ્રી પુરુષોત્તમની આરાધના કરી ત્યારે ભગવાનની આરાધનાના પ્રભાવથી વૃત્રાસુરના વધનો તે ઘણો મોટો પાપપુંજ એવી રીતે ભસ્મ થઈ ગયો કે જેમ સૂર્યોદય થવાથી ધુમ્મસનો નાશ થઈ જાય છે. મરીચી વગેરે મુનીશ્વરોએ જ્યારે તેમની પાસે વિધિપૂર્વક અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો ત્યારે તે યજ્ઞ વડે સનાતન પુરુષ યજ્ઞપતિ ભગવાનની આરાધના કરીને ઇન્દ્ર બધા પાપોમાંથી મુક્ત થઈ ગયા અને ફરી પૂર્વવત પૂજનીય થઈ ગયા. હે પરીક્ષિત, આ શ્રેષ્ઠ આખ્યાનમાં ઇન્દ્રનો વિજય, પાપોમાંથી તેમની મુક્તિ અને ભગવાનના પ્રિય ભક્ત વૃત્રાસુરનું વર્ણન છે. આમાં તીર્થોને પણ તીર્થ બનાવનારા ભગવાનના અનુગ્રહ વગેરે ગુણોનું સંકીર્તન છે. આ આખ્યાન તમામ પાપોને ધોઈ નાખે છે અને ભક્તિમાં વૃદ્ધિ કરે છે. બુદ્ધિમાન મનુષ્યોએ ઇન્દ્ર સંબંધી આ આખ્યાન હર હંમેશ વાંચવું અને સાંભળવું જોઈએ. ખાસ કરીને પર્વોના અવસરે તો આનું અચૂકપણે સેવન કરવું જોઈએ. આ ધન અને યશ વધારે છે, તમામ પાપોમાંથી છોડાવે છે, શત્રુઓ પર વિજય અપાવે છે તથા આયુષ્ય અને મંગળની અભિવૃદ્ધિ કરે છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા ષષ્ઠ સ્કંધે ઇન્દ્ર વિજયો નામ ત્રયોદશોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત ઇન્દ્રનો વિજય નામનો 13મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. adhyay 14મો. વૃત્રાસુરનું પૂર્વચરિત્ર. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે બ્રહ્મન, વૃત્રાસુરનો સ્વભાવ તો ભારે રજોગુણી અને તમોગુણી હતો. તે દેવોને પીડા આપીને પાપ પણ કરતો જ હતો. આવી સ્થિતિમાં ભગવાન શ્રી નારાયણના ચરણોમાં તેની સુદૃઢ ભક્તિ કેવી રીતે થઈ? અમે જોઈએ છીએ કે શુદ્ધ સત્વમય દેવો અને પવિત્ર હૃદયવાળા ઋષિઓ પણ ભગવાનની પરમ પ્રેમમય ભક્તિથી ઘણું કરીને વંચિત જ રહી જાય છે. સાચે જ ભગવાનની ભક્તિ ઘણી દુર્લભ છે. હે ભગવાન, આ જગતના પ્રાણીઓ પૃથ્વીના રજકણો જેટલા જ અસંખ્ય છે. તેમાંના મનુષ્યો વગેરે કેટલાક શ્રેષ્ઠ જીવો જ પોતાના કલ્યાણ માટેની કોશિશ કરે છે. હે બ્રહ્મન, એમાં પણ સંસારમાંથી મુક્તિ ઈચ્છનારાઓ તો વિરલ જ હોય છે અને મોક્ષ ઈચ્છનારા હજારોમાંથી મુક્તિ કે સિદ્ધિ લાભ તો કોઈક જ મેળવવા પામે છે. હે મહામુનિ, કરોડો સિદ્ધ અને મુક્ત મનુષ્યોમાં પણ એવા શાંતચિત્ત મહાપુરુષ મળવા એ તો ઘણું જ મુશ્કેલ છે કે જેઓ એકમાત્ર ભગવાનમાં જ પરાયણ હોય. આવી સ્થિતિમાં તે વૃત્રાસુર કે જે બધા લોકોને પીડતો હતો અને મહાન પાપી હતો, એવો તે ભયંકર યુદ્ધના પ્રસંગે પોતાની વૃત્તિઓને ભગવાન શ્રી કૃષ્ણમાં આટલી દ્રઢતાથી છોડી શક્યો તેનું શું કારણ? હે પ્રભુ, આ બાબતમાં અમને ઘણો બધો સંદેહ છે અને સાંભળવાનું ઘણું કુતૂહલ પણ છે. અહો, વૃત્રાસુરનું બળ પૌરુષ કેટલું મહાન હતું કે તેણે યુદ્ધભૂમિમાં દેવરાજ ઇન્દ્રને પણ સંતુષ્ટ કરી દીધા. સૂતજી કહે છે, હે શૌનકાદિ ઋષિજનો, ભગવાન સુખદેવજી એ પરમ શ્રદ્ધાળુ રાજર્ષિ પરીક્ષિતનો આ શ્રેષ્ઠ પ્રશ્ન સાંભળીને તેમનું અભિનંદન કરતા આ વાત કહી. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજન, તમે સાવધાન થઈ અને આ ઇતિહાસ સાંભળો. મેં આ ઇતિહાસ પોતાના પિતા વ્યાસજી, દેવર્ષિ નારદ અને મહર્ષિ દેવલના મુખેથી પણ વિધિપૂર્વક સાંભળ્યો છે. પ્રાચીન કાળની વાત છે. સુરસેન દેશમાં ચક્રવર્તી સમ્રાટ ચિત્રકેતુ મહારાજ રાજ્ય કરતા હતા. તેમના રાજ્યમાં સ્વયં પૃથ્વી જ પ્રજાની ઈચ્છા અનુસાર અન્નરસ આપતી રહેતી હતી. તેમને 1 કરોડ રાણીઓ હતી અને તેઓ સ્વયં સંતાન ઉત્પન્ન કરવામાં સમર્થ પણ હતા. પરંતુ તેમને તે રાણીઓ પૈકીની કોઈના પણ ગર્ભથી કોઈ સંતાન થયું નહીં. આમ તો મહારાજ ચિત્રકેતુને કોઈ વાતની કમી ન હતી. સુંદરતા, ઉદારતા, યૌવન, કુલીનતા, વિદ્યા, ઐશ્વર્ય, સંપત્તિ વગેરે બધા જ ગુણોથી તેઓ સંપન્ન હતા. આમ છતાં તેમની પત્નીઓ નિસંતાન હતી. તેથી તેમને ભારે ચિંતા રહેતી હતી. તેઓ સમસ્ત પૃથ્વીના સંપૂર્ણ ચક્રવર્તી સમ્રાટ હતા. ઘણી બધી સુંદર રાણીઓ હતી તથા સમગ્ર પૃથ્વી તેમને વશ હતી. બધા પ્રકારની સંપત્તિઓ તેમની સેવામાં ઉપસ્થિત હતી, પરંતુ તે બધી વસ્તુઓ તેમને સુખી કરી શકી નહીં. એક દિવસ શાપ અને વરદાન આપવામાં સમર્થ અંગીરા ઋષિ વિભિન્ન લોકોમાં સ્વચ્છંદપણે વિચરણ કરતા કરતા રાજા ચિત્રકેતુના મહેલમાં જઈ પહોંચ્યા. રાજાએ આદરપૂર્વક ઊભા થઈને અર્ઘ્ય વગેરેથી તેમની વિધિપૂર્વક પૂજા કરી.
અતિથિ સત્કાર સંપન્ન થયા પછી અંગીરા ઋષિ જ્યારે આસન પર આરામપૂર્વક વિરાજમાન થયા ત્યારે રાજા ચિત્રકેતુ પણ તેમની પાસે જ શાંત ભાવે બેઠા. મહારાજ, મહર્ષિ અંગીરાએ જ્યારે જોયું કે આ રાજા ઘણો વિનયી છે અને મારી પાસે જમીન પર બેસીને મારી ભક્તિ કરી રહ્યો છે, ત્યારે તેમણે ચિત્રકેતુને સંબોધીને તેને આદરમાન આપતા આ પ્રમાણે કહ્યું. અંગીરા ઋષિએ કહ્યું, હે રાજન, તમે પોતાની પ્રકૃતિઓ, ગુરુ, મંત્રીઓ, રાષ્ટ્ર, દુર્ગ, કોષ એટલે કે ધનરાશિ, સૈન્ય અને મિત્રો સહિત કુશળક્ષેમ તો છો ને? જેમ જીવ મહત્તત્વ વગેરે સાત આવરણોથી ઘેરાયેલો હોય તેવી જ રીતે રાજા પણ આ સાત પ્રકૃતિઓથી ઘેરાયેલો રહે છે. એ બધાની કુશળતાથી રાજા કુશળ હોય છે. હે નરેન્દ્ર, જેમ રાજા પોતાની ઉપર જણાવી તે પ્રકૃતિઓ અનુકૂળ રહે તો જ રાજ્ય સુખ ભોગવી શકે છે, તેવી જ રીતે પ્રકૃતિઓ પણ પોતાના રક્ષણની જવાબદારી રાજા પર છોડીને સુખ અને સમૃદ્ધિનો લાભ લઈ શકે છે. હે રાજન, તમારી રાણીઓ, પ્રજા, મંત્રીઓ, સલાહકારો, સેવકો, વેપારી શેઠિયાઓ, અમાત્ય, નગરવાસીઓ, દેશવાસીઓ, મંડલેશ્વર રાજાઓ અને પુત્રો તમારા વશમાં તો છે ને? સાચું તો એ છે કે જેનું મન પોતાના વશમાં છે તેને આ બધાય વશમાં હોય છે. એટલું જ નહીં, બધા જ લોક અને લોકપાલો પણ અત્યંત સાવધાનીપૂર્વક તેને ભેટ સોગાદ આપીને તેની પ્રસન્નતા ઈચ્છતા હોય છે. પરંતુ હું જોઉં છું કે તમે સ્વયં સંતુષ્ટ નથી. તમારી કોઈ કામના અધૂરી રહી છે. તમારા ચહેરા પર કોઈ આંતરિક ચિંતાના ચિહ્ન દેખાઈ રહ્યા છે. તમારા આ અસંતોષનું કારણ કોઈ અન્ય છે કે પછી સ્વયં તમે જ છો? હે પરીક્ષિત, મહર્ષિ અંગીરા એ જાણતા જ હતા કે રાજાના મનમાં કઈ ચિંતા છે, તો પણ તેમણે ચિંતા વિશે રાજાને અનેક પ્રશ્નો પૂછ્યા. ચિત્રકેતુને સંતાનની કામના હતી, તેથી મહર્ષિના પૂછવાથી તેમણે વિનયપૂર્વક જણાવ્યું. ચિત્રકેતુએ કહ્યું, હે ભગવાન, જે યોગીઓના તપ, જ્ઞાન, ધારણા, ધ્યાન અને સમાધિ વડે તમામ પાપો નષ્ટ થઈ ચૂક્યા છે, તેમના માટે પ્રાણીઓની બાહ્ય કે આંતરિક કઈ વસ્તુ એવી છે કે જેને તેઓ જાણતા ન હોય? આમ હોવા છતાં પણ જ્યારે તમે સર્વ કાંઈ જાણતા હોવા છતાંય મને મારા મનની ચિંતા પૂછી રહ્યા છો, ત્યારે હું તમારી આજ્ઞા અને પ્રેરણાથી પોતાની ચિંતા તમારા ચરણોમાં રજૂ કરું છું. મને પૃથ્વીનું સામ્રાજ્ય, ઐશ્વર્ય અને સંપત્તિઓ મળેલા છે કે જે મેળવવા લોકપાલો પણ ઈચ્છતા હોય છે, પરંતુ મારે સંતાન નહીં હોવાને કારણે મને આ સુખ ભોગોથી જરા જેટલી પણ શાંતિ મળતી નથી. જેમ કે ભૂખ્યા તરસ્યા પ્રાણીને અન્ન જળ સિવાય અન્ય કશા ભોગોથી તે મળતી નથી. હે મહાભાગ, હું તો આ કારણે દુઃખી છું. બલ કે પિંડદાન નહીં મળવાની આશંકાને લીધે મારા પિતૃઓ પણ દુઃખી થઈ રહ્યા છે. હવે તમે અમને સંતાન પ્રાપ્તિ થાય તેવું કરીને પરલોકમાં પ્રાપ્ત થનારા ઘોર નરકમાંથી ઉગારો અને એવી વ્યવસ્થા કરો કે જેથી હું આ લોક અને પરલોકના બધા દુઃખોમાંથી છુટકારો મેળવી શકું. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે રાજા ચિત્રકેતુએ આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે સર્વસમર્થ અને પરમ કૃપાળુ બ્રહ્મપુત્ર ભગવાન અંગીરાએ ત્વષ્ટા દેવતાને યોગ્ય ચરુ બનાવ્યો અને તેનાથી તેમનું યજન કર્યું. હે પરીક્ષિત, રાજા ચિત્રકેતુની રાણીઓમાં સૌથી મોટા અને સદ્ગુણશાળી મહારાણી કૃતદ્યુતિ હતા. મહર્ષિ અંગીરાએ યજ્ઞનો અવશેષ પ્રસાદ તેમને જ આપ્યો અને રાજા ચિત્રકેતુને કહ્યું, હે રાજન, તમારી પત્નીના ગર્ભથી એક પુત્ર થશે જે તમને હર્ષ અને શોક બંને આપશે. આમ કહી અને અંગીરા ઋષિ ચાલ્યા ગયા. યજ્ઞનો તે અવશેષ પ્રસાદ આરોગવાથી મહારાણી કૃતદ્યુતિએ મહારાજ ચિત્રકેતુથી ગર્ભધારણ કર્યો, જેમ કૃતિકાએ પોતાના ગર્ભમાં અગ્નિકુમારને ધારણ કર્યો હતો. હે રાજન, સુરસેન દેશના રાજા ચિત્રકેતુના તેજથી કૃતદ્યુતિનો ગર્ભ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ દિવસે દિવસે ક્રમશઃ વૃદ્ધિ પામવા લાગ્યો. ત્યારબાદ યોગ્ય સમય આવ્યેથી મહારાણી કૃતદ્યુતિના ગર્ભથી એક સુંદર પુત્રનો જન્મ થયો. તેના જન્મના સમાચાર જાણીને સુરસેન દેશની પ્રજા અત્યંત આનંદિત થઈ. સમ્રાટ ચિત્રકેતુ તો અત્યંત હર્ષ પામ્યા. તેઓ સ્નાન કરીને પવિત્ર થયા. પછી વસ્ત્રાભૂષણોથી સુસજ્જિત થઈને બ્રાહ્મણો પાસે સ્વસ્તિવાચન કરાવ્યું અને આશીર્વાદ મેળવીને પુત્રના જાતકર્મ સંસ્કાર કરાવ્યા. તેમણે તે બ્રાહ્મણોને સોનું, ચાંદી, વસ્ત્રો, આભૂષણો, ગામો, ઘોડા, હાથી અને 6 અબજ ગાયોનું દાન કર્યું. ઉદાર શિરોમણી રાજા ચિત્રકેતુએ પુત્રના ધન, યશ અને આયુષ્યની વૃદ્ધિ માટે બીજા લોકોને પણ મોંમાંગી વસ્તુઓ આપી. બરાબર એવી જ રીતે કે જેમ મેઘ બધા જ જીવોનો મનોરથ પૂરો કરે છે. જો કોઈ કંગાળ મનુષ્યને ઘણી મુશ્કેલીએ થોડું ધન મળે છે તો તેની તેમાં આસક્તિ થઈ જાય છે. તેવી જ રીતે ઘણી મુશ્કેલીએ પ્રાપ્ત થયેલા તે પુત્રમાં રાજર્ષિ ચિત્રકેતુનું સ્નેહબંધન દિવસે દિવસે દ્રઢ થવા લાગ્યું. માતા કૃતદ્યુતિને પણ પોતાના પુત્ર પર મોહને કારણે ઘણો જ પ્રેમ હતો, પરંતુ તેમની શોક્ય રાણીઓના મનમાં પોતાની અપૂર્ણ પુત્ર કામનાથી વિશેષ ઈર્ષ્યા થવા લાગી. દરરોજ બાળકને લાડ પ્યાર કરતી રહેવાને કારણે બાળકની માતા કૃતદ્યુતિમાં જેટલો પ્રેમ સમ્રાટ ચિત્રકેતુનો હતો તેટલો બીજી રાણીઓમાં રહ્યો નહીં. આ પ્રમાણે એક તો તે રાણીઓ પોતાને સંતાન નહીં હોવાને કારણે દુઃખી જ હતી અને બીજું રાજા ચિત્રકેતુએ તેમની ઉપેક્ષા કરી, તેથી તેઓ ઈર્ષ્યાવશ પોતાને ધિક્કારવા લાગી અને મનોમન બળવા લાગી. તે રાણીઓ પરસ્પર કહેતી હતી, અરે બહેનો, પુત્રહીન સ્ત્રી મહાઅભાગણી હોય છે. પુત્રવાળી શોક્યો તો તેનો દાસીની જેમ તિરસ્કાર કરે છે. બીજું તો ઠીક, સ્વયં પતિદેવ જ તેને પત્ની તરીકે માનતા નથી. સાચે જ પુત્રહીન સ્ત્રી ધિક્કારને પાત્ર છે. અરે દાસીઓને તો શું દુઃખ, તેઓ તો પોતાના સ્વામીની સેવા કરીને નિરંતર સન્માન મેળવતી રહે છે. પરંતુ આપણે અભાગણીઓ તો અત્યારે એમના કરતાં પણ બદતર જીવીએ છીએ અને દાસીઓની પણ દાસીની જેમ વારંવાર તિરસ્કાર પામતી રહીએ છીએ. આ પ્રમાણે તે રાણીઓ પોતાની શોક્યનો ખોળો ભરેલો જોઈને બળતી રહેતી હતી અને રાજા પણ તેમના પ્રત્યે ઉદાસીન થઈ ગયા હતા.
પરિણામે તેમના મનમાં કૃતદ્યુતિ પ્રત્યે ઘણો વધારે દ્વેષ થઈ ગયો. દ્વેષને કારણે રાણીઓની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ. તેમના ચિત્તમાં ક્રૂરતા વ્યાપી. વળી તેમનાથી પોતાના પતિનો પુત્ર પ્રેમ સહન થયો નહીં, તેથી તેમણે દ્વેષપૂર્વક નાનકડા રાજકુમારને ઝેર આપ્યું. મહારાણી કૃતદ્યુતિ પોતાની શોકીઓના આ ઘોર પાપી દુષ્કૃત્યથી અજાણ હતી. તેમણે દૂરથી જોઈને વિચાર્યું કે પુત્ર સૂઈ ગયો છે, તેથી તેઓ મહેલમાં આઘા પાછા થતા રહ્યા. પછી બુદ્ધિમતી રાણીએ જોયું કે બાળક ઘણા સમયથી સૂતેલો છે, એટલે ધાઈને કહ્યું, અરે કલ્યાણી, મારા દીકરાને લઈ આવ. ધાઈ સૂતેલા બાળક પાસે ગઈ અને જોયું તો તેની આંખોની પૂતળીઓ ઊંધી વળી ગઈ છે. પ્રાણ, ઇન્દ્રિયો અને જીવાત્માએ પણ તેના શરીરમાંથી વિદાય લઈ લીધી છે. આ જોતાં જ અરે રે હાય, હું મારી ગઈ કહેતી તે ધરતી પર ઢળી પડી. પોતાના બંને હાથે છાતી કૂટતી અત્યંત આર્ત સ્વરે આક્રંદ કરતી ધાઈનું રુદન સાંભળીને મહારાણી કૃતદ્યુતિ ઝડપથી પોતાના પુત્રના શયનખંડમાં પહોંચી ગયા અને તેમણે જોયું કે મારો નાનકડો દીકરો અચાનક જ મૃત્યુ પામ્યો છે અને તેથી તેઓ અત્યંત શોકને કારણે મૂર્છિત થઈને ધરતી પર ઢળી પડ્યા. તેમના માથાના વાળ વિખરાઈ ગયા અને શરીર પરના વસ્ત્રો અસ્તવ્યસ્ત થઈ ગયા. ત્યારબાદ મહારાણીનું રુદન સાંભળીને રાણીવાસના બધા જ સ્ત્રી પુરુષો ત્યાં દોડી આવ્યા અને સહાનુભૂતિથી અત્યંત દુઃખી થઈને રડવા લાગ્યા. પેલી હત્યારી રાણીઓ પણ ત્યાં આવી અને ખોટું ખોટું રડી અને ઢોંગ કરવા લાગી. રાજા ચિત્રકેતુને જ્યારે ખબર પડી કે મારા પુત્રનું અકારણ જ મૃત્યુ થઈ ગયું છે, ત્યારે અત્યંત સ્નેહને કારણે શોકના આવેગથી તેમની આંખો આગળ અંધકાર છવાઈ ગયો. તેઓ પોતાના મંત્રીઓ અને બ્રાહ્મણોની સાથે રસ્તામાં પડતા આખડતા ધીરે ધીરે બાળક પાસે પહોંચ્યા અને મૂર્છિત થઈને તેના પગ પાસે ફસડાઈ પડ્યા. તેમના વાળ અને વસ્ત્રો અહીં તહીં વિખેરાઈ ગયા. તેઓ લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યા અને આંસુઓની અધિકતાને લીધે તેમનું ગળું રૂંધાઈ ગયું અને તેઓ કશું પણ બોલી શક્યા નહીં. રાણી કૃતદ્યુતિ પોતાના પ્રાણપ્રિય પતિને અત્યંત શોક વિહ્વળ થયેલા અને એકના એક નાનકડા પુત્રને મૃત્યુ પામેલો જોઈને અનેક પ્રકારે વિલાપ કરવા લાગ્યા. તેમનું આ દુઃખ જોઈને મંત્રીઓ વગેરે બધા જ ઉપસ્થિત થયેલા મનુષ્યો શોકગ્રસ્ત થઈ ગયા. મહારાણીની આંખોમાંથી એટલા આંસુ વહી રહ્યા હતા કે તેઓ પોતાની આંખોના કાજળથી કેસર અને ચંદનથી લેપ કરેલા વક્ષસ્થળને ભીંજવવા લાગ્યા. તેમના વાળ વિખેરાઈ રહ્યા હતા અને એમાં ગૂંથેલા ફૂલ નીચે પડી રહ્યા હતા. આ પ્રમાણે તેઓ પુત્ર માટે ટીટોડીની જેમ ઊંચા સાદે વિવિધ પ્રકારે રુદન કરી રહ્યા હતા. તેઓ બોલતા હતા, અરે વિધાતા, સાચે જ તું મહામૂર્ખ છે કે તું પોતાની સૃષ્ટિને પ્રતિકૂળ કામ કરે છે. ભારે અચંભાની વાત છે કે ઘરડા બુઢ્ઢા તો જીવતા રહે અને બાળકો મૃત્યુ પામે. જો તારા સ્વભાવમાં ખરેખર આવું જ વિપરીતપણું છે તો તું નિશ્ચિંતપણે જ શત્રુ છે. સંસારમાં પ્રાણીઓના જીવન મરણનો કોઈ ક્રમ ન જળવાય તો તેઓ પોતાના પ્રારબ્ધ અનુસાર જન્મતા અને મરતા રહેશે અને તો પછી તારી જરૂર શી છે? તે સગા સંબંધીઓમાં સ્નેહનું બંધન તો એ માટે જ નાખી રાખ્યું છે કે તેઓ તારી સૃષ્ટિની વૃદ્ધિ કરે, પરંતુ તું આ પ્રમાણે બાળકોને મારીને તો પોતાનું જ કર્યું કારવ્યું પોતાના હાથે નષ્ટ કરી રહ્યો છે.
પછી તેઓ પોતાના મરેલા પુત્ર તરફ જોઈ અને કહેવા લાગ્યા, બેટા, હું તારા વિના અનાથ અને દીન થઈ રહી છું. મને છોડીને આ પ્રમાણે ચાલ્યા જવું તારે માટે યોગ્ય નથી. જરીક આંખો ખોલીને જોતો ખરો કે તારા પિતાજી તારા વિયોગમાં કેટલા શોક સંતપ્ત થઈ રહ્યા છે. બેટા, નિસંતાન મનુષ્યો જે ઘોર નરકને મહા મુસીબતે પાર કરવા પામે છે તેને અમે તારા સહારે અનાયાસ જ પાર કરી લઈશું. અરે બેટા, તું આ યમરાજની સાથે દૂર ન જા, આ તો અત્યંત નિર્દયી છે. મારા વહાલા લાલ, ઓ રાજકુમાર, ઉઠ બેટા, જો તારા બાળમિત્રો તને રમવા માટે બોલાવી રહ્યા છે. તને સુવામાં ને સુવામાં ઘણો વખત વીતી ગયો, હવે તો ભૂખ લાગી હશે. ઉઠ, કંઈક ખાઈ લે, બીજું કંઈ નહીં તો મારું દૂધ જ પી લે અને પોતાના સ્વજનો સંબંધીઓ એવા અમારા સૌનો શોક દૂર કર. વહાલા લાલ, આજે હું તારા મુખારવિંદ પર તે ભલું ભોળું સ્મિત અને આનંદપૂર્ણ દ્રષ્ટિ જોતી નથી. હું ઘણી અભાગણી છું. અરે રે હાય, હજી પણ મને તારી સુમધુર કાલીઘેલી બોલી સંભળાતી નથી. શું સાચે સાચ જ નિષ્ઠુર યમરાજ તને તે પરલોકમાં લઈ ગયો છે કે જ્યાંથી ફરી કોઈ પાછું વળીને આવતું નથી? શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે સમ્રાટ ચિત્રકેતુએ જોયું કે મહારાણી પોતાના મરેલા પુત્ર માટે આવી રીતે અનેક પ્રકારે વિલાપ કરી રહ્યા છે, ત્યારે તેઓ શોકથી અત્યંત સંતપ્ત થઈને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. રાજા અને રાણી આ પ્રમાણે વિલાપ કરતા હતા, તેથી તેમના અનુચર સ્ત્રી પુરુષો પણ દુઃખી થઈને રડવા લાગ્યા. આ પ્રમાણે આખું નગર શોકથી બેહોશ જેવું થઈ ગયું. હે રાજન, મહર્ષિ અંગિરાજી અને દેવર્ષિ નારદજીએ જોયું કે રાજા ચિત્રકેતુ પુત્રના શોકને કારણે ચેતનાહીન થઈ રહ્યા છે, તેમને સમજાવનાર પણ કોઈ નથી. ત્યારે તે બંને ત્યાં આવી પહોંચ્યા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે ચિત્રકેતુ વિલાપો નામ ચતુર્દશોધ્યાય. છઠ્ઠા સ્કંદ અંતર્ગત ચિત્રકેતુનો વિલાપ નામનો 14મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. adhyay 15મો. અંગીરા ઋષિ અને નારદજીનો ચિત્રકેતુને ઉપદેશ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, શોકગ્રસ્ત થયેલા રાજા ચિત્રકેતુ પોતાના મૃત્યુ પામેલા પુત્રની પાસે જ શબવત પડેલા હતા. ત્યારે ત્યાં આવેલા મહર્ષિ અંગીરા અને દેવર્ષિ નારદજી તેમને સુંદર સુંદર ઉક્તિઓથી સમજાવવા લાગ્યા. હે રાજેન્દ્ર, જેના માટે તમે આટલો શોક કરી રહ્યા છો તે આ જન્મમાં અને એના પહેલાંના જન્મોમાં તમારો કોણ હતો, તેના તમે કોણ હતા અને આવનારા જન્મોમાં પણ તેની સાથે તમારો શો સંબંધ હશે? જેમ જળના વેગને લીધે રેતીના કણ એકબીજા સાથે જોડાય છે અને છૂટા પડે છે, તેવી જ રીતે સમયના પ્રવાહમાં પ્રાણીઓનું પણ મળવું અને છૂટા પડવું બનતું જ રહે છે. હે રાજન, જેમ એક બીજમાંથી બીજા બીજ ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, તેવી જ રીતે ભગવાનની માયાથી પ્રેરિત થઈને પ્રાણીઓમાંથી બીજા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે અને નષ્ટ થઈ જાય છે. હે રાજન, અમે, તમે અને આપણી સાથે આ જગતના તમામ જેટલા પણ પ્રાણીઓ વિદ્યમાન છે તે બધા પોતાના જન્મ પહેલાંના હતા અને મૃત્યુ પછી હશે નહીં.
એનાથી સિદ્ધ થાય છે કે આ સમયે પણ તેમનું અસ્તિત્વ નથી, કારણ કે સત્ય વસ્તુ તો હર હંમેશ એક સરખી જ હોય છે. ભગવાન જ સમસ્ત પ્રાણીઓના અધિપતિ છે. એમનામાં જન્મ, મૃત્યુ વગેરે વિકારો બિલકુલ નથી. નથી તેમને કશાની ઈચ્છા કે નથી અપેક્ષા. તેઓ આપોઆપ જ પરતંત્ર પ્રાણીઓની સૃષ્ટિ રચે છે અને તેમના થકી અન્ય પ્રાણીઓની રચના, તેમનું પાલન અને તેમનો સંહાર કરે છે. બરાબર એવી જ રીતે કે જેમ બાળકો ઘરવખરી રમવાના રમકડા વગેરે બનાવે છે અને તોડી પણ નાખે છે. હે રાજન, જેમ એક બીજમાંથી બીજું બીજ ઉત્પન્ન થાય છે તેવી જ રીતે પિતાના દેહ વડે માતાના દેહમાંથી પુત્રનો દેહ ઉત્પન્ન થાય છે. જે રીતે માટીના ઘડામાં ઘડો ફૂટી જાય તો પણ તેનો મૂળ પદાર્થ માટી શાશ્વત રહે છે, આકાર જ નષ્ટ થાય છે. તે જ પ્રમાણે જીવ જે દેહી છે તે શાશ્વત છે અને શરીર નાશવાન છે. હે રાજન, જેમ એક જ માટીરૂપ વસ્તુમાં ઘડાપણું વગેરે જાતિ લક્ષણો અને ઘડો વગેરે વ્યક્તિ લક્ષણો એવું વિભાજન એ કેવળ કલ્પના માત્ર છે, તેવી જ રીતે દેહી અને દેહનું આ વિભાજન પણ અનાદિ છે અને તે અવિદ્યાને કારણે કલ્પિત છે. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, જ્યારે મહર્ષિ અંગીરા અને દેવર્ષિ નારદજીએ રાજા ચિત્રકેતુને આ પ્રમાણે સમજાવ્યા ત્યારે તેમણે થોડુંક ધૈર્ય ધારણ કરીને શોકથી કરાયેલું મુખ હાથથી લૂછ્યું અને તેમને પૂછ્યું. રાજા ચિત્રકેતુએ પૂછ્યું, તમે બંને પરમ જ્ઞાની અને મહાનોમાં પણ મહાન જણાવો છો તથા પોતાને અવધૂત વેશમાં છુપાવીને અહીં પધાર્યા છો. તમે બંને કોણ છો તે કૃપા કરીને બતાવો. હું જાણું છું કે ભગવાનના પ્રિય ઘણા બધા બ્રહ્મવેત્તાઓ મારા જેવા વિષયાસક્ત પ્રાણીઓને ઉપદેશ કરવા સારું ઉન્મત્તના જેવો વેશ બનાવીને પૃથ્વી પર સ્વચ્છંદપણે વિચરણ કરતા રહે છે. સનતકુમાર, નારદ, ઋભુ, અંગીરા, દેવલ, અસિત, અપાંતરમ, વ્યાસ, માર્કંડેય, ગૌતમ, વશિષ્ઠ, ભગવાન પરશુરામ, કપિલ મુનિ, સુખદેવ, દુર્વાસા, યાજ્ઞવલ્ક્ય, જાતુકર્ણ્ય, આરુણિ, રોમશ, ચ્યવન, દત્તાત્રેય, આસુરી, પતંજલિ, વેદશિરા, બોધ્યમુનિ, પંચશિરા, હિરણ્યનાભ, કૌશલ્ય, શ્રુતદેવ અને ઋતુધ્વજ, આ બધા તથા બીજા સિદ્ધેશ્વર ઋષિમુનિઓ જ્ઞાન આપવાના હેતુથી પૃથ્વી પર વિચરણ કરતા રહે છે. હે સ્વામીઓ, હું વિષય ભોગોમાં ફસાયેલો મૂઢ બુદ્ધિ અને ગ્રામ્ય પશુ છું અને અજ્ઞાનના ઘોર અંધકારમાં ડૂબી રહ્યો છું. તમે બંને જ્ઞાનના દીપક વડે મને પ્રકાશિત કરો. મહર્ષિ અંગીરાએ કહ્યું, હે રાજન, જ્યારે તમે પુત્ર માટે કામના કરતા હતા ત્યારે મેં જ તમને પુત્ર આપ્યો હતો. હું અંગીરા છું. આ તમારી સામે ઊભા છે તેઓ સ્વયં બ્રહ્માજીના પુત્ર સર્વસમર્થ દેવર્ષિ નારદ છે. જ્યારે અમે જોયું કે તમે પુત્ર શોકને કારણે અજ્ઞાનના અત્યંત ગાઢ અંધકારમાં ડૂબતા જઈ રહ્યા છો, ત્યારે અમે વિચાર્યું કે તમે ભગવાનના ભક્ત છો અને શોક કરવાને યોગ્ય નથી. તેથી તમારા પર અનુગ્રહ કરવા માટે જ અમે બંને અહીં આવ્યા છીએ. હે રાજન, સાચું તો એ છે કે જે ભગવાનનો અને બ્રાહ્મણોનો ભક્ત હોય તેણે કોઈ પણ અવસ્થામાં શોક કરવો જોઈએ નહીં. જ્યારે પહેલ વહેલા હું તમારા ઘરે આવ્યો હતો તે સમયે જ મેં તમને પરમ જ્ઞાનનો ઉપદેશ આપ્યો હોત, પરંતુ મેં ત્યારે જોયું કે તમારા હૃદયમાં હમણાં તો પુત્રની ઉત્કટ કામના છે.
તેથી તે સમયે મેં તમને જ્ઞાન નહીં આપતા પુત્ર જ આપ્યો. હવે તમે સ્વયં અનુભવ કરી રહ્યા છો કે પુત્રવાળાઓને કેટલું દુઃખ થાય છે. આ જ વાત પત્ની, ઘર, ધન, વિવિધ પ્રકારના ઐશ્વર્યો, સંપત્તિઓ, શબ્દ, રૂપરસ વગેરે વિષયો, રાજ્ય વૈભવ, પૃથ્વી, રાજ્ય, સેના, કોષ, સેવકો, અમાત્યો, સગા સંબંધીઓ, ઈષ્ટ મિત્રો બધા માટે છે. કારણ કે આ બધા જ અનિત્ય છે. એટલે જ તો હે સુરસેન, આ બધા જ શોક, મોહ, ભય અને દુઃખના કારણ છે. મનને રીઝવવાના રમકડા છે. તેઓ સર્વથા કલ્પિત અને મિથ્યા છે, કારણ કે આ બધા વાસ્તવમાં નહીં હોવા છતાં પણ દેખાઈ રહ્યા છે. આ જ કારણે આ બધા એક ક્ષણે દેખાય છે ખરા, પણ બીજી ક્ષણે અદૃશ્ય થઈ જાય છે. આ બધા ગંધર્વ નગરી, સ્વપ્ન સૃષ્ટિ, જાદુ અને મન કલ્પિત વસ્તુઓ જેવા જ સર્વથા અસત્ય છે. જે લોકો કર્મ વાસનાઓથી પ્રેરાઈને વિષયોનું ચિંતન કરતા રહે છે તેમનું મન અનેક પ્રકારના કર્મોની રચના કરતું રહે છે. જીવાત્માનું આ શરીર કે જે પંચભૂતો, જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોનો સંઘાત છે તે જીવને વિવિધ પ્રકારના કલેશ અને સંતાપ આપનારું કહેવાય છે. તેથી તમે વિષયોમાં ભટકતા પોતાના મનને રોકીને શાંત કરો, સ્વસ્થ કરો અને પછી તે મન વડે પોતાના વાસ્તવિક સ્વરૂપનો વિચાર કરો તથા આ દ્વૈતની ભ્રાંતિમાં નિત્યત્વની બુદ્ધિ ત્યજીને પરમ શાંતિ સ્વરૂપ પરમાત્મામાં સ્થિત થઈ જાઓ. દેવર્ષિ નારદે કહ્યું, હે રાજન, તમે મારી પાસેથી એકાગ્રચિત થઈને આ મંત્ર ઉપનિષદ ગ્રહણ કરો. આને ધારણ કરવાથી 7 રાત્રિમાં જ તમને ભગવાન શ્રી સંકર્ષણનું દર્શન થશે. હે નરેન્દ્ર, પ્રાચીન કાળમાં ભગવાન શ્રી શંકર વગેરેએ શ્રી સંકર્ષણ દેવના જ ચરણકમળોનો આશ્રય લીધો હતો. એનાથી તેમણે દ્વૈતની ભ્રાંતિનો પરિત્યાગ કરી દીધો હતો અને તેમના એ મહિમાને પામ્યા હતા કે જેનાથી અધિક ઉત્તમ તો કોઈ છે જ નહીં. તેમના બરાબર પણ કોઈ નથી. તમે પણ ઘણી જલ્દીથી ભગવાનના તે પરમપદને પ્રાપ્ત કરી લેશો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા ષષ્ઠ સ્કંધે ચિત્રકેતુ સાંત્વનમ નામ પંચદશોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત ચિત્રકેતુને સાંત્વનન નામનો 15મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.